વલસાડ જિલ્લા પોલીસ દિલ્હી બ્લાસ્ટ બાદ એલર્ટ સાથે બોર્ડર સહિતના માર્ગો પર સઘન ચેકિંગ હાથ ધર્યું. રેલવે સ્ટેશન, બસ ડેપો, હોટલ, લોજની તપાસ સાથે માછીમારો તથા લોકોને એલર્ટ રહેવા સૂચના આપી. દિલ્હી બ્લાસ્ટ બાદ વલસાડ જિલ્લામાં પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગ સહિત પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવ્યો છે. જિલ્લામાં પ્રવેશ કરતા તમામ રસ્તાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર સહિત જિલ્લામાં પ્રવેશ કરતા તમામ માર્ગો પર ચેકિંગ સાથે તમામ વાહનોના જરૂરી પુરાવા અને વાહનોને ચેક કરવામાં આવી રહ્યા છે. તો આ સાથે વલસાડ જિલ્લામાં આવેલા સાઠ કિલોમીટર લાંબા દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવ્યો છે. માછીમારોને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ દેખાય તો નજીકના પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા સૂચના આપવામાં આવી છે. તેમજ જિલ્લા ખાતે આવેલા તમામ હોટલ અને લોજ ખાતે પણ તપાસ હાથ ધરાઈ છે. રેલવે સ્ટેશન નજીક અને બસ ડેપો નજીક આવેલ તમામ હોટલનું ચેકિંગ હાથ ધરાયું તો હોટલમાં રોકાયેલા તમામ લોકોના જરૂરી પુરાવો તપાસ કરવામાં આવી રહ્યા છે. ડીવાયએસપી સહિત પોલીસ કર્મીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. વલસાડ એસટી ડેપો સહિત રેલવે સ્ટેશન ખાતે લોકોના બેગ, જરૂરી પુરાવા અને લોકોની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે.
મુકેશ મેઘવાલ છે.
સુબન સુબન સુબન
સુબન સુબન હા, સુબન સબન ચેટર્જી, એમના આધાર કાર્ડ નહીં બતાવે.
હા, બોમ્બ બ્લાસ્ટ થયા ખબર છે. આધાર કાર્ડ તો છે ને બધા અમે.
પોલીસ ભાઈ, કાકા.
અરે બોલો ની સાહેબ, ક્યાંથી?
ભાઈ, આ બેગ ચેક કરો.
બધું ચેક કરો. આધાર કાર્ડ.
મુંબઈથી આવ્યો. લાયસન્સ.
બેગ બેગ ચેક કરતા આવું બતાવવાનું.
સ્ટેશન બી આવશે.
कहाँ जाओगे? कहाँ जाएंगे भाई?
कार्ड दिखाओ, आधार कार्ड दिखाओ। हाँ दिखाओ, कोई भी दिखाओ कार्ड।
भावनगर चली गई है।
અરે કાગળ है क्या कुछ? હવે ગાડી આવશે સુરતની, બરાબર? બેસી જાઓ. હા.
સ્ટાફ વાળા છે.
ચાલ બસ.
ઓકે બેન. દિલ્હીમાં બનેલ બોમ્બ બ્લાસ્ટ અનુસંધાને ગુજરાતમાં પણ એલર્ટ આપેલ હોય, અત્યારે મુખ્ય મુખ્ય જગ્યા ઉપર વાહન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત અન્ય ટીમો બનાવીને હોટલો, ધાબા અને અન્ય શંકાસ્પદ જગ્યાઓ પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. ઉપરાંત જે વેપારી બહારથી આવેલા છે અને જે રાત્રે પણ ધંધા કરે છે એ લોકોના ધંધા પણ ચેક કરવામાં આવેલા છે. વાહન ચેકિંગ દરમિયાન કોઈને ખોટા ખોટી હેરાનગતિ ન થાય એ બાબતે ખાસ ધ્યાન રાખવા જણાવવામાં આવ્યું છે. જાણીતા લોકો હોય એમને ખાસ આ બાબતે જણાવવામાં આવે છે, કોઈ શંકાસ્પદ કે એવી મુવમેન્ટ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરે. જે દરિયા કિનારો છે, દરિયા કિનારા ઉપર જે એસઆરડીના માણસો છે એમને પણ સંપર્ક કરીને એલર્ટ કરવામાં આવેલા છે અને કોઈ પણ શંકાસ્પદ મુવમેન્ટ જણાય મરીન પોલીસ અથવા લોકલ પોલીસ ત્યાં ચેકપોસ્ટ પણ લગાવવામાં આવેલી છે, એને જાણ કરવા માટે જણાવવામાં આવે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.